જિંદગી થાય શુરુ.
બાપા
શું જોતો લે?
ફરવા
તારા હારા દાડા ફરવાના લે. ઓય હું મોદો છું એ નહીં ખબર તે ફરવા જોઈએ છે લે.
શું મોદા તો દેખાતા નહીં,
ઉપર દેખોય.
શું દેખો છો?
હા હારું લાવ્યો તું લે.
પીવું છે?
ઓ લાય,
તમારે ના પીવાય.
તું પોણી લાય, મારા લાય, હું પીવું છું.
ઉભા તો મારે ઊંઘવું છે.
તું મોય જા ભાઈ, હું મોદો છું. રૂપિયો કમાઈ લાવ્યો નહીં અને આયા તો પાછા બાપાને ધમકી બતાવવા હોય.
અરે મારે ઊંઘવું છે યાર, ઉભા થજો, મારે ઊંઘવું છે.
આરા જબર ધમકી બતાવું છું લે. ઈ હું તારા થોડો ઊંઘવા દે, હું ઘણો મોદો માણસ છું, તારા થોડો ઊંઘવાનો. ઉઠ
આ બાપાને સમજાવવા પડશે,
તાને મોસા ઊંધા નાખ્યું છે. બેસ ઓય બેસ, ઓય બેસ, માર પાહણ બેસ, ઓય બેસ લે.
મારે ઊંઘવું છે. તમે ઉતરજો.
અરે આ હારું તો કોકને મારે બોલાવવું પડશે લાગે છે, આનો કોક કરાવવું પડશે મારે. પી પી કરે આખો દાડો.
પીવાનું ખાવાનું જ હોય.
ઓય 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 ઓય, બસ ઊંઘી જા, આટલો ઊંઘી જા.
તમે ભાઈ બેહો.
હું ભોન ભોન નહીં બોલે, તું ઊંઘી જા, પણ હું તારું કરું છું. જા ઊંઘી જા.
બાપા અહીંથી ઉભા થજો, મને ઊંઘવા દેજો.
અરે જો હું ઊંઘું તો નહીં આવે તો એવો ત્રાસ આલે છે ને, આવી જા ઊંઘવા, મારા ઘરમાં જવું પડશે.
હા તે ઘરમાં જઈને ઊંઘો. હા પીવાના પૈસા નહીં થઈ રહ્યા છે મુર્દા, કોક વેસી મારવું પડશે તાણે પૈસા મળશે પીવાના. કોઈ દેખાતું નહીં. સરોડી લઈ જવા દે, સરોડી આજની પી આવ. તો જઈ
અલે આ દારૂ અલે આ દારૂડિયો આવે છે, મને વેટ કરવો પડે પૈસાનો તો વેચીને આવ્યું છે ત્યાં લે આમ
ઘેર જઉં છું હવે.
ઘેર બજાર જઈએ, હળો બજાર ફરતા એ
શેમ બજાર લેહડો તે
હળો તાન પૈસા પૈસા તો શું કા
પૈસા તો ઘણા છે
હેળો તાન બજાર જતા હેળો.
તારા પાસે
સાયલેન્ટમાં લઈ લઈએ.
પૈસા નહીં મારા પાસે, પૈસા જ નહીં.
નહીં, તારા પાસે પૈસા? અરે લે ઘણા પૈસા વાપર.
હા આપણો મેળ આવી જાય એવું લાગે છે, પૈસા છે. હળો બજારમાં તો જઈએ, હળો હરખાડો કામ.
એટલે આ મગનભા શું થયું છે?
હા, બીમાર પડ્યો ભાઈ.
એવું થયું છે?
વાહ,
હાલું જબ્બર થયું તાણ.
ઊભો કરે જ મને રાગ રાગ.
પણ શેના બીમાર પડ્યા છે?
અઠવાડિયે બીમાર છું.
હા, અને પેલા છોકરાને એના તાન દવાખાન બવાખાન લઈ જાય યાર.
ઓવા, છોકરાને કીધું કે હું આવું પણ આવ્યો જ નહીં હજી.
પણ તમારે તો છોકરું યાર દારૂડિયું છે, હું પછી સેવા કરે.
પણ હારું પહેલાંથી એવું થઈ ગયું, શું કરે કે પાણી પીવું છે, પણ પહેલો ઊભો કર મને થોડું, ના હાથ ચાલે.
તે પાણી બાણી પીવું છે? અરે કશું વાંધો નહીં, બેઠો કરો.
લાવ પાણી લાવ.
અલે તમે પાણી બાણી પીઓ.
હા
બાપા, આ
હા,
અલે આ
બધું શું છે?
પાણી પીધો તો હું છે
આ તો યાર, અલ્યા તમારે તો
પોણી ના જોવા, પેલું લાવો, પીવું છે.
સેવ લાવે. દારૂ પીવો છે, લ્યો દારૂ પીવાની વાત કરે.
લેવા જો છો કે નહીં જતા?
અલ્યા
નહીં તો તો મને દવાખાને લઈ જવાનું કર, દવાખાન.
અલ્યા વાનું તો ઠેકવાનું નહીં લે, આ તો છોકરું છે કોણ છે યાર.
આ તો સેવા નહીં કરતો, માર માર કરે છે.
તાણ તો કોક
આ આ જોઈ, આ આવું ને આવું કરે
ઊભા થો તાણ, મને ઊંઘવા દો.
કોક બેહવા આવતો ને એને આવે યાર તમારી તો હવે ત્રાસ છે યાર.
છે. એવું જ છે આપણને આખો દારૂ લોહી પી. આ જોજે, આ મોદા માણસને આવું કરે, શું કરવાનું કયો?
પીવાનું ના હોય તો ખાવા લાવો.
ઓને કોક સુધારતું નહીં હમૂળદું એ કયો.
એટલે આ તમે ખરા ને પેલા મૂંઘજો હેડજો, પેલા મૂંઘો ને આવવાના ઠેકોણું નહીં, કોણ કોક સમજાવવું પડશે.
આ તો લોહી પીજો લોહી યાર.
હા ખરા ને, આ દારૂડીનો અમે ઠેકોણો જ ના હોય, ખોટો ત્રાસ આલે છે.
કોકને સળાયો છે યાર ઓને.
બાપા લે,
અરે હું છે વાણે હું છે?
લઈ આવ્યો પેલો રહ્યો ઊંજ, ઈ ઊંજ હું લાવું ઊંજ.
ઊંઘવું નહીં, પીવો છે.
એવો જ છે તારે એમ.
ઉવા, પૈસા પટી ગયા.
હાર તું ઊંજ હું લાવું. પૈસા પટ સરુડી કાલ વેચી મારી તમે ઈ મની મોતો.
એ તો પીજો. પેલું ટ્રેક્ટર પડ્યું છે એ વેચી મારું તાણે.
તું તાર તાર જોમ ગમે એમ કર, મને હેરાન કરે ને હું મોદો વેચી માર. જા જા વેચી માર જા હો.
મારે પીવો જ છે.
હા પીવો જ છે, જો આ આવું જ કરે તારે, બીજું કોઈ નહીં.
અરે પડી રહેવા દે, પીધેલો સાલ પી પડી રહેવા દે.
પણ પેલામાં પડી રહે
સમજાવો કે પણ
હું
તો સારું કે
પીવો છે.
સમજાવવાનું પીવો છે.
એમ માર કે પેલામાં પડી રહે તો સારું, મારા પાસે નહીં.
અલે આપણે તમે પેલી બાદ બેહો અને
નશો ઉતરી ગયો છે અમૂળદો.
હા ઓવા હા,
પડી રહેવા દે, હાલ ફૂલ થઈને આવ્યો છે તો પછી મને ઓળખ કરીએ તો ગમે તેમ શાંતિથી ઊંઘો. મને ખરો ને
પોણી તો પા પોણી ઢોળી નખાવી ને કોક મેલ બે અળબોથો ના આવે તો.
ના ખરું ને અમુક થોડું પાણી પી અને શાંતિથી આરામ કરો.
હા
હું ખરું ને પછી બે દાડો શેડી પાછો આવ્યો.
હા હા રેડો.
આવું પીવાતું હશે?
જો આ તો આવું કરે છે, મને કોક સમજાવો તો એ સમજાવો લઈ જઈને.
અલે આ ઓને પણ આ છોકરાને તો થોડું હાસવું પડે. પહેલાં જે કંટ્રોલમાં આવ્યું હોત તો
પણ મારે પીવું છે.
આ જોજે, આ ફૂલ થઈ ગયા છે.
ખરું હતું. ત્રાસ થઈ ગયો તારું.
લઈ આવો કે લઈ આવો.
લડો તને હું જાઉં એ તો પછી કાલ હું આવ્યો ને હાજર ના આવે તમારું છોકરું એટલે પછી
હાર
લાવજો સો રૂપિયા,
દવાખાને જવું.
નહીં હોય લે સો રૂપિયા નહીં તું બે.
હું થોડો પીતા પણ લાવો કે ને.
હા લે બે બે હું હાલ બે. આ મે લે, આ મે લે, હમો મે લે, આ મે લે.
નહીં, આટલા તો ના ચાલે, આ તો એક જ આવે.
કેટલા છે બતાવજે. આ ઓછા છે લે સરોડીના પૈસા બધા કેટલા લઈ ગયો તું લે?
કોણ મુકાવે તાણ?
મેં આવા તો ગમે તે કોક આવશે, એની ચિંતા નહીં.
મહી નાખો તો તાણ.
લાઈ આલું કે નહીં લાઈ આલું?
લાઈ આલુ આલુ પૈસા, હું આલુ પૈસા, આલુ પૈસા આલુ, બીજા બીજા છે બીજા આલુ ઓશંગતી કાઢીને આલુ હો.
કે નહીં બીજા પણ
લ્યો આ તારા લઈ લે લે.
અલે આવું કરો છો તે
લાલ્યા પીવો છે મારે.
હું પીવો છે?
કોને તું મેલ મેલ કોનોની મેલ ભાઈ, કોને સમજાય સમજાય ને મેલ વાની
અરે આ જો આમ કરો લેવડો આપણે જો પેન માં ડોહાને હેરાન ના કરો યાર.
આવ્યું છે તે જાય.
ત્રાસ છે પૂરો યાર ઓનો તો. કોને કોક સમજાવો, કોક માર્ગદર્શન કોક આલનારો માણસ હોત તો સારો તો ને કોક મારો લે થોડો ઘણો. મને ઊંઘવા દે, મને તો થાશે તો દવા કોણ નહીં લેતો ને ઉપર મારે છે, અવળું કર્યું છે મને તો, પૈસા લેવાય રહ્યા નહીં. લ્યો
પેલા પૈસા પૈસા લાવે પેલા બજારથી.
પૈસા તો ડોહા પહાણ રહ્યા
અલે યાર પૈસા લઈ લો કે આપણે જવા નહીં પણ લેવા
તે હું લઈ આવું તે.
લેતા હોય તને જોડો પૈસા લેતા હોય તો સારું, આપણો મેળ આવી જાય. ઘરમાં પેલો પંખો ને એવું લાવવું છે લાવી દઉં કે હાથમાં તો માણસ સારો આવી ગયો છે આપણે.
લાલ્યા લાયો પૈસા.
લાયા ને? હા, ઓન કરજો ઓન કરજો.
ઓહો
હા ખરા લેવડો હો રે મારા પાસે આપણે જી હાલો.
ના તારા પહાણ નહીં, મારા પહાણ
અલે યાર તમારા પડી જ હોય યાર તમારા પાસે. અલે યાર આ તો છે મોંઘા. હાલ લેવડો મેલો, એ તો હમણાં પી જશે એટલે મારા જ છે કે.
પૈસા લાય. લે હેડ માર હંગાતી આવું.
હળો તે તારે હળો.
તૈયાર કરો ખાવાનું એવું છોકરો ભોળ ભોળ બોલતો ના.
અરે મગનભા શું કરો છો?
હા ભાઈ, કોઈ ના ઘરમાં તો કરે કયો,
અલે બેહો બેહો, હું ઘરમાં ઘરમાં રહ્યા મરી જાઓ.
બહુ કરું તાન કયો.
અલે તમે ઘેરના ઘેર રહ્યા, પેલા છોકરાએ આખું ટ્રેક્ટર વેચી મારે.
હા
હું જોવા વાળો છું પણ મારું નામ ના બધા, તો તમારા છોકરાને ઠેકોણ નહીં યાર.
વેચી મારી પાછું
વેચી મારી ધોળા દાડા તાળા બતાવી દીધા તમને.
બધું કાલે બધું સરોડે બરોડે વેચી મારે, તપેલો ને બપેલો બધું પાછું આ ટેટકર વેચી મારી ના
આવી ગયું છે મારે શું કેવું?
ધંધા જેવા થી ના. શું મેલ્યા પૈસા?
શના પૈસા?
ટેટકર વેચી મારી છે કોકથી.
ટ્રેક્ટર તો પટી ગયું, પૈસા તો હાર્યા.
તને જોર આવ્યો તું લાય પૈસા લાય, હું લાવ્યો તો મજૂરી કરીને ટેટકર ભાઈ.
પૈસા તો મારા કોમ છે, મળતા હશે.
હું કોમ છે તારા લે,
મારા વાપરવા ના જોવે, એક રૂપિયો ના મળે.
પણ અડધા તો હાલ તો દવા કરાવી દે મને તાન તું.
હું તો આ હેડે ફરવા આવું.
બસ આ જ ધંધા ચાલ્યા છે, બધું વેચી માર્યું છે આપ.
પણ એમ નહીં, હવે ખરા ને તમે મને સમજાવો ના ખરો ને.
હા
આ ટ્રેક્ટર તો ગયું ને પેલી અમે બે અઢી વીઘા જમીન પડી છે ને, આમ તમારા પાસે શું વધ્યું છે? એ જ વધ્યું છે.
પણ મોનતો જ નહીં માર કીધું યાર, હમોળજો નહીં મોનતો.
અલ્યા અલ્યા કોક ગમે તે કોક કરો, ગમે તે કોમ આગુ પાછું કરીને એને સમજાવણ કરો ને ખરા ને. અમે ટ્રેક્ટર જોયું, અમે અઢી વીઘા પડી છે ને એ પટી જાય, વેચી મારશે, અણું ઠેકોણું.
પણ મારે બીજું કોઈ સમજાવે છે ને, તમારે મારા જેવો આવીને સમજાવો ને કોક તો સારું રમું કોને કહું યાર. હું મોડો છું છે જઈ શકતો નહીં બરોબર, દવાય નહીં કરે તો પી જ પી કરે આખો દાડો, બીજો ધંધો જ નહીં.
વાત તમારી ત્રાસ સારું બહુ છે યાર તમારો તો.
ઘણો ત્રાસ આલ્યો છે યાર.
હા
મોસો ઊંઘ્યો તો ગાડા ઊંધો ના આવ્યો તો હવારે તો
આ તમે ટ્રેક્ટરનું જોયું હોભળી રહ્યો તો હું બરાબર, એટલે હું તને કી આવું એટલે હું પૈસા પૈસા કીધું આ તો આવન ઊંઝી જાય તો તમે લઈ લ્યો એટલે એટલે હું કીધું કિયા દે, પણ તો એ લાગુ લાગુ રહ્યું.
ઓવર સારું કર્યું તે કીધું તે. હા
એટલે હળો હું જઉં તાણ, મારે થોડું કોમ જાતો તમને સ્પેશિયલ કહેવા જ આવ્યો હતી યાર.
હાર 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 હાર.
આ તો હું છે કે તમારા પર દયા આવી ને એટલે હું કહેવા આવ્યો ને કે ના આવો યાર.
ના યાર, કોક કરો ને સુધારાનું કરો કોક હો,
આમ સુધારાનું શું કરવામાં આવા દારૂડિયાનું તો કોઈ ઠેકાણું ના હોય યાર. લેહળો હું જઉં તાણ હો.
કોક કરો. હારું હારું હો તાન જો રાગ રાગ ત્રાસ થઈ ગયો મારે તો હું કરવું કેવાનું, એક સાઈમાં ત્રાસ હાલે. મોદોસ ના કે ફોડી નાખું નહીં એમ, પણ હું મોદોસ લગીને મારા થાય એવું નહીં.
પેલા દારૂ પાસે જવું પડશે આમ, પૈસા થોડા લાવીને આમ ઘેરે કોમ છે ને પૈસા તો અમૂલતા પટી ગયા છે. ભેગો થઈ આવે મને એના પાસે પૈસા થોડા ઘણા આવ્યા હોય તો થોડું કોમ થઈ જાય મારું. પૈસા તો જોઈશી જ અમે. હા હા ચાલ તો
લાલા, આ ફરવા જતો હતો.
હું એ તમારા પાસે જ આવતો હતો, કીધું હમણાં ભેગા નહીં થયા ચો જ્યાં આમ આવતા નહીં આમ
તારા કોક કોમ હશે એક આવતો હશે તે.
કોમ એટલે મૂકી દેખાતા નહીં એટલે તાણે
એવું છે? બોલ.
શું છે આમ શે બાદ જોતો હતા એમ
કીધું બજારમાં ઓટો મારતા આવ કા.
ફરી આવ્યો તો ખરા. આમ પૈસા પૈસા શું પાસે
પૈસા તો શું?
શું બતાવો ખરા કેટલા છે?
ઓહો, પૈસા તો હમણાં ટ્રેક્ટર નહીં વેચી માર્યું.
ટ્રેક્ટર વેચી માર્યું?
હો, આર્યા ને.
ઓહો, પૈસા તો ખાસા છે ને.
ઓહો,
લાવો કે થોડા તમે મને ચાલો.
પૈસા આડું ખરા, પણ મારા બાપાને નહીં કહેવાનું તારે.
હા ના કહું યાર, કહેતો હું
પૈસા કે હું કોઈને આડતો નહીં.
તમને મારા પર વિશ્વાસ નહીં.
તું આ તો ભાઈબંધ છે ને, એક આડું તને પૈસા
હા લાવો લાવો થોડા લાવો.
લે વાપર, અને બીજા જોવું ને તો પછી લઈ જજે.
હા કશો વાંધો નહીં.
આ તો મારે જોવું ને, હું નશા વાળો છું કે.
ઓહો ઓહો લેવડો તને આપા જતા આવીએ બેન.
લે હળો.
હેડો કોમ થઈ જાય આપણું હો. પૈસા તો ટ્રેક્ટર આવી ગયા છે.
હારો અને કોક કઈ સુધારવું પડશે, કોઈ સુધારનારું છે નહીં, કોઈ નહીં. મને તો પૂરેપૂરું બધું વેચી માર્યું, વાહન લઈ ગયો બધું, હાન ના વેચી માર્યું. શું કરું?
મગજ
હો ભાઈ આવો આવો આવો. ખાસા તારે આયા તે તો
શું આવો થઈ ગયો વાલોડિયો લે?
મોદો પડ્યો નતો યાર, શાનનો મોદો પડ્યો છે યાર.
શાનનો
દવા નહીં કરાતો, પેલા બધું વેચી માર્યું છે રોડે.
કોને?
પેલા છોકરા પીક પીવા વાળગી નહીં પડ્યો યાર.
પણ હમાસા તો મેકલા પર કે
અલ્યા એને કીધા તા તે તો પીન તારા તો કરી આવ્યો જ નહીં, નહીં આવ્યો પણ બધું વેચી માર્યું યાર.
પીધેલો કદી આવા?
એને મારતો વાહન ઘરનો વેચી માર્યો બરોબર, ટેટકર એક લાવ્યો તો એ વેચી માર્યો. મારે શું કરવું કે શું સેવ શું કરું તો બંધ કરારો કયો.
તારે બંધ તો હું કરી દઉં બે દાડામાં, એને તો બંધ કરી દઉં હમુર દો.
હા બે હજાર આમ દારૂ બંધ કરે સારું, મને તો લાગતું નહીં.
હા હા, ના બંધ કરી દઉં મારું નામ સગન નહીં.
હું વાત કરું છું
તાણ ભલભલા બંધ કરી ગયા
તો બંધ કરાવો તો સારું વળી, તારા જેવા ભગવાન નહીં લે.
પછી ધોન ના રાખી. એક ને એક છોકરું હતું, એક ને એક છોકરું હંમેશા માટે દોઢ ડાયું હોય જો તમે.
દોઢ આવ્યું તો એટલે હારે એવું કહેતો ખબર છે, હું કોમું જઉં છું એટલે આપણે કેવું કોમું જાશે ને પીને આવે પછી વધુ ખબર જ ના હોય.
પણ શેરી આપ ભાર સંભાળ લેવી પડે લ્યા.
અને પેલા તો મેલતો ને આમ તો મેલવા માંડ્યો છે જેનથી.
તો આવું ને આવું કઈ છોકરો ચીજ બગાડ્યા છે.
હા, તો તું સુધારવાનું કર કોશી હો.
હારે રે, હું બંધ કરી જ દઉં.
હારું હારું હેર હો, બંધ હાર બંધ કરાય કોશી કરો.
હો હારે, એ તો હું એ રહ્યો હે ને આયો હું એ દાડે.
હા, એવું કરજે હો.
હા, તાજો ના બોલતો પાછો કે મારશે ને એવું કરશે પાછો.
ઓ, હું નહીં બોલતો, હું સમાચાર મેકલું ને તમારે તરત આવી જવાનું. હું કીધું હો ને.
હાર હારે પાછો ખાજે એવું હોય છોકરું કોઈ દાવ બીવાન નહીં તારે.
હારું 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 હો, હાર
તાણ હમાસા બાબા મેકલાવતો નહીં, મને શું ખબર પડે?
હા. એટલે હું ઘરે ઊંઘું કેડ્યું રવાતું નહીં હો કા.
તાણ હું તો આ તો શેમ આવતો નહીં, શેમ આવતો નહીં ભેગો થવા.
મોજો હતો એટલે નતો આવી શકતો, તો એ આયા સારું થયો હો.
હા રેડી હો.
સુધારજો એટલો.
હા, સો ટકા હું બંધ કરાવી દઉં, ગભરાટ નહીં તારે.
હારું હારું હાર હાર, જો રાગ રાખજો તાનો હો.
તાણ હા હા, નહીં યાર મારા કરું.
હા, એ હારો.
એક છોકરું નહીં સુધારતો, બે દાડામાં તો છોકરાને કમ્પ્લીટ સુધાર ના મેલું, પણ આ તો કીધા વગર આપણે શું ખબર પડે કે ના હું પીવું પીવું તો ખરા અમુરદા આ ફરજ જો વારું બે દાડામાં ના સુધાર ન તો માન નામ સગન નહીં. આખી ના એટલે આપણને શું ખબર પડે?